ભાદરવી મહાકુંભમાં અનેકવિધ કેમ્પમાં સૌથી મોટો અને છેલ્લા 18 વર્ષથી અવિરત પરંપરા અને સેવામાં અગ્રેસર રહેતા જલ જલિયાણ સેવા કેમ્પની પણ સેવા તમને દાંતા માર્ગ પર જોવા મળશે. જી હા, તસવીરોમાં દેખાતો આ જલ જલિયાની જે કેમ્પ, સેવા કેમ્પ છે, જલિયાણ સેવા કેમ્પના નામથી જે જાણીતો છે, હિતેશભાઈ ઠક્કર અને તેમની ટીમ ભક્તિ, ભોજન અને સેવાનો અનોખો સંગમ છે. રતનપુર દાંતા માર્ગ પર માઈ ભક્તોનું મનગમતું આ આશ્રય સ્થાન પણ બન્યું છે. અહીંયા ચા, નાસ્તો, મસાજ અને મેડિકલ સુવિધા સાથે 24 કલાક ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. ભાદરવી પૂનમના મેળા દરમિયાન અંબાજી માર્ગ પર પદયાત્રિકોની સેવા માટે ધમધમતા સેવા કેમ્પો મેળાની આગવી ઓળખ બન્યો છે. આ કેમ્પ તેમાં જે માઈ ભક્તો છે તેમાં ચા, નાસ્તો, લીંબુ શરબત, ભોજન, વિશ્રામ, મસાજ, મેડિકલ સુવિધાઓ આપવામાં આવી રહી છે અને માઈ ભક્તો માટે સૌથી મોટું આકર્ષણનું કેન્દ્ર આ જલિયાણ સેવા કેમ્પ બન્યો છે. અંબાજી માર્ગ પર રતનપુર દાંતા પર છેલ્લા 18 વર્ષથી મોટો જય જલિયાણ સેવા કેમ્પ આયોજિત થાય છે. વિશાળ મંડપમાં ઊભા કરેલા જય જલિયાણ સેવા કેમ્પમાં 4 દિવસ દરમિયાન લાખોની સંખ્યામાં ભોજન પ્રસાદ લઈ માઈ ભક્તો ધન્યતા અનુભવે છે. જલ જલિયાણ સેવા કેમ્પના આયોજક હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું છે કે છેલ્લા 18 વર્ષથી અમે 4 દિવસ માટે આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. આ કેમ્પમાં 24 કલાક ભોજન આપવામાં આવે છે, જેમાં સવારે રોટલી, શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, છાશ, રાતે ખીચડી કઢીનો ભોજન પ્રસાદ આપવામાં આવે છે. કેમ્પમાં મેડિકલ અને મસાજ સુવિધા સાથે આરામની વ્યવસ્થા પણ છે. રાત્રે યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવે છે. માઈ ભક્તો આ સેવા કેમ્પનો લાભ લઈ હોંશભેર પોતાની પદયાત્રા આગળ વધારે છે. છેલ્લા 10 વર્ષથી અંબાજી આવતા પદયાત્રિકો એવા પ્રકાશ વાઘેલાએ જણાવ્યું હતું કે તેઓ 10 વર્ષથી અંબાજી પગપાળા આવે છે અને આ સેવા કેમ્પનો લાભ લે છે. અહીંયા રહેવા જમવાની ઉત્તમ સુવિધા પૂરી પાડવામાં આવે છે તેવું આયોજકોનો પણ તેઓએ આભાર માન્યો હતો. આમ જલ જલિયાણ સેવા કેમ્પ પણ સૌથી મોટા અને માનવ સેવાના કેમ્પ તરીકે અંબાજી દાંતા વિસ્તારમાં અવિરત પોતાની સેવા આપી માનવ ધર્મ નિભાવી રહ્યો છે.
જય અંબે, જય જલારામ. ભાદરવી પૂનમ મહામેળામાં દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો અંબાજી મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે. એ ભાઈ ભક્તોની સેવા કરવા માટે છેલ્લા 18 વર્ષથી, એટલે કે વર્ષ 2007થી અમે જય જલિયાણ સેવા કેમ્પની શરૂઆત કરી હતી. આનું 18મું વર્ષ છે. આ સેવા કેમ્પમાં 24 કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ. આ સેવા કેમ્પમાં 24 કલાક ભોજન હોય અને એ બી સવારે એનું મેનુ હોય છે રોટલી, શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, છાશ. સાંજે ખીચડી કઢી, રોટલી, શાક, છાશ, બુંદી, ગાંઠિયા આ હોય છે. સાથે સાથે વિશાળ ડૂમ અહીંયા આગળ અમે બનાવ્યો હોય છે, શામિયાણું ઊભું કર્યું હોય છે, વોટરપ્રૂફ હોય છે ચોમાસાના મોસમમાં, જેમાં યાત્રિકો સારી રીતે આરામ કરી શકે એવી સુવિધા ઉપલબ્ધ કરેલી છે. અહીંયા અમે મેડિકલ સુવિધા બી મેડિકલ સુવિધાની પણ રાખેલી હોય છે, જેમાં 24 કલાક ડૉક્ટરો માઈ ભક્તોની મેડિકલ સેવા આપતા હોય છે. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ બી અહીંયા હોય છે. 4 દિવસ સુધી અમારો આ સેવા કેમ્પ ચાલતો હોય છે અને લાખો પદયાત્રિકો આ સેવા કેમ્પમાં ભોજન પ્રસાદ અને આરામની સુવિધાનો લાભ લઈ જય અંબે જય અંબે કરતા મા અંબાના ધામ તરફ આગળ વધતા હોય છે. જય અંબે, જય જલારામ.
હું છું પ્રકાશ વાઘેલા ફ્રોમ લાખણી. અમે છેલ્લા 10 વર્ષથી અંબાજી પગપાળા જઈએ છીએ અને દર વખતે દાંતાની નજીકમાં જલિયાણ સેવા કેમ્પની અંદર બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. ભોજન સમારંભ, મેડિકલ સેવા, આરામ કક્ષની પણ જગ્યા સારી રીતે ફાળવેલી છે અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર કે આવું મસ્ત મજાનું આયોજન કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ જ સરસ અને સારી રીતે સુવિધા પૂરી પાડવામાં આવે છે.